ભરૂચના ઝાડેશ્વર નર્મદા તટ પર આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે આજે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરેકમાં રહેલા રાવણરૂપી અવગુણોને સમાપ્ત કરી જીવન ફૂલ સમાન બને તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્મકુમારી માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીની ઉપસ્થિતિમાં વિશેષ દિવાળી પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં 500થી વધુ ભાઈ બહેનોએ આ દિવાળી પર્વની ઉજવણીમાં જોડાયા હતા.
દીપાવલી મનાવી રહ્યા છે. તો બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા એક આધ્યાત્મિક દીપાવલીનું આયોજન થયું કે રાવણ જે છે એ કોઈ એક બહાર દેખાતો ફક્ત રાક્ષસ નથી, પરંતુ રાવણ દરેક મનુષ્યના અંદર છુપાયેલી બુરાઈઓ છે, જે કોઈકનામાં થોડીક, કોઈકનામાં વધારે છે. તો એ અંદરના રાવણને મારીને આપણે સાચો આત્મા દીપક જગાવીએ અને પરમાત્મા પાસેથી શક્તિઓનો પ્રકાશ જીવનમાં પ્રાપ્ત કરીએ, એ હેતુસર આજે આધ્યાત્મિક દીપાવલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500 જેટલા ભાઈ બહેનો સહભાગી થયા અને કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો. ઓમ શાંતિ.